મુખ્યમંત્રી વિજય રૂપાણીએ CNG સહભાગી યોજનાના બીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો હતો. 164 નવા CNG સ્ટેશન કાર્યરત માટે લેટર ઓફ ઇન્ટેન્ટ ઈ વિતરણ કરાયું હતું. સીએમ વિજય રૂપાણીએ કહ્યું હતું કે રાજ્યમાં વાહનોને સરળતા રહે તે માટે CNG મળશે. તે ઉપરાંત આગામી દિવસોમાં રાજ્યભરમાં તબક્કાવાર 900 CNG સ્ટેશન કાર્યરત કરવાનો પણ તેમનો લક્ષ્યાંક છે.
પર્યાવરણને ધ્યાનમાં રાખીને ગ્રીન એનર્જી અને પ્રદૂષણ ઓછું થાય, પેટ્રોલ ડીઝલનો વપરાશ પણ ઘટે અને લોકો CNG વાપરતા થાય, પણ CNG પેટ્રોલ પંપ સ્ટેશન્સ એની અવેલેબિલિટી વધારતા જાય આપણે, તો જ લોકોને લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું ન પડે, લોકો સીએનજીની સરળતાપૂર્વક ઉપયોગ કરે. આજે હું તમને કહું કે આપણો લક્ષ્યાંક હતો 300 પંપ ચાલુ કરવાનો દિવાળી સુધીમાં, એને બદલે 384 પંપ ચાલુ થાય છે. 23 વર્ષમાં 542 CNG પંપ અને 2 જ વર્ષમાં છેલ્લા આપણે 384 CNG સ્ટેશન પંપ ઊભા કર્યા છે. એનો મતલબ કે સરકારનો ઝોક છે કે આ વધુને વધુ ગેસનો વપરાશ થાય, CNG પીએનજી એનો ઉપયોગ થાય અને આપણે પ્રદૂષણમાંથી બહાર નીકળીએ.